એકતા નગર કેવડિયા કોલોની એડમિન બિલ્ડિંગની પાસે આવેલ bsnl ટાવર ઉપર અસરગ્રસ્ત ખેડૂતો, એક મહિલા અને એક પુરુષ પોતાની માંગોને લઈને ઉપર ચડી ગયા હતા. અંતે પ્રશાસનની ભારે જહેમત બાદ તેમજ પ્રશાસને બાંહેધરી આપતા કે ભાઈ, તમારી જે માંગ હોય તે અમને રૂબરૂ આપની સમક્ષ બેસીને એનું નિરાકરણ લાવીએ. ત્યારબાદ એ મહિલા તેમજ પુરુષ નીચે ઉતરવા સંમત થયા હતા. પોલીસ પ્રશાસન, ફાયર તેમજ વહીવટદારોની ઘણી સમજાવટ બાદ અંતે સવારના 6, 6:30ની લગભગ ઉપર ચડેલા બંને યુવક, એક યુવક અને એક યુવતી લગભગ 12:30, 1 વાગે નીચે ઉતરવા સંમત થયા. યુનિટી લાઈવ એકતાનગર કેવડિયા કોલોનીથી આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો.
કેટલા વાગ્યાથી આ લોકો ટાવર પર ચડી ગયા હતા અને તંત્રએ કઈ રીતના એ લોકોને મનામણા કર્યું?
આજે સવારના 7એક વાગ્યાના સુમારે સમાચાર મળેલા કે બે જણા ટાવર પર ચડી ગયા છે. એમની માંગણીઓ હતી જે વિસ્થાપિતોને લગત, તો એ બાબતે અધિકારીશ્રીઓ આવી ગયેલા અને એમણે એમના પ્રશ્નો સારી રીતે પૂરા થાય એમ એમના સગામાળા મારફતે ચર્ચા કરી અને સંતોષકારક જવાબ આપી અને જે બી આગળની કાર્યવાહી છે એ કાયદેસરની થશે અને એમને મદદરૂપ થઈશું એમ કહેતા એ લોકોને સાંત્વના મળતા એ લોકો વિશ્વાસમાં આવી અને સારી રીતે નીચે આવી ગયેલ છે, જેમાં વડોદરાથી પણ ફાયર બ્રિગેડની ટીમ આપણને મદદમાં અહીંયા આવી ગયેલી હતી.
સાહેબ, કેટલા કલાક મહેનત કરી પોલીસને અને લો એન્ડ ઓર્ડર જાળવવા માટે શું કઠિનાઈ આવી?
હા, લો એન્ડ ઓર્ડરનો તો કોઈ પ્રશ્ન નહોતો, પરંતુ આપણી બે માનવતાની દ્રષ્ટિએ બે જિંદગીમાં કશું કોઈ હાનિ ન થાય તે હેતુથી આપણે પૂરેપૂરી તકેદારી રાખી. પોલીસે અને વહીવટીતંત્રએ અને તમામ લગત એજન્સીઓએ સારી રીતે સાંત્વના રાખી અને ગામના આગેવાનો પણ એમાં ખૂબ સહકાર આપી અને મીડિયેટર બની અને આ પ્રશ્ન હલ કરેલ છે.
આપનું નામ હતું?
DYSP PR Patel, Narmada.